નવસારીના રહેવાસી કૌશિક પટેલને પેટમાં દુખાવાને લઈને નવસારી INS હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જે સુરતની સેલ્બી હોસ્પિટલના ડોક્ટર જેની ગાંધીએ પગમાં ઇન્જેક્શન આપ્યું હતું. ઇન્જેક્શન આપ્યા બાદ કૌશિક પટેલની તબિયત લથડી હતી. પેટમાં ઇન્ફેક્શન વધ્યું અને જમણો પગ હલનચલન કરવાનો બંધ થઈ ગયો. ત્યારબાદ તેમની સુરતની શેલ્બી હોસ્પિટલમાં સારવાર ખાતે લાવવામાં આવ્યા. 14 દિવસની સારવારમાં પગમાં ચાર સર્જરી સેલ્બી હોસ્પિટલમાં કરવામાં આવી, જેનું 20 લાખ રૂપિયાનું બિલ હોસ્પિટલમાંથી લેવામાં આવ્યું. ત્યારબાદ ફરી કૌશિક પટેલને નવસારી હોસ્પિટલમાં લઈ જવાયા અને ત્યાં તેમનો પગ કાપવામાં આવ્યો. પગ કપાયાના 3 દિવસની અંદર કૌશિક પટેલનું મોત થયું છે અને નવસારી INS હોસ્પિટલનું 8 લાખ રૂપિયાનું બિલ પણ બાકી છે. સમગ્ર મામલે સેલ્બી હોસ્પિટલના ડોક્ટર સામે કાર્યવાહી થાય તેવી પરિવાર સભ્યોની માંગણી છે.
નવસારી ખાતે INS હોસ્પિટલમાં મારા ભાઈને પેટના દુખાવા સાથે અમે દાખલ થયા. ત્યાં જે નવસારી સેલ્બી હોસ્પિટલ ખાતે ડોક્ટર જેની ગાંધી જે સેલ્બી હોસ્પિટલમાં છે અને એ ત્યાં આવે છે વિઝિટ કરવા, એમણે મારા ભાઈને ઇન્જેક્શન આપ્યું હતું, જેના કારણે મારા ભાઈને પેટની તકલીફ અને પગની તકલીફ વધી ગઈ હતી અને પગ બંધ થઈ ગયો હતો. એની વધુ સારવાર માટે એમણે અમને નવસારીથી અહીંયા સુરત સેલ્બી હોસ્પિટલમાં દાખલ કરાવેલા અને મારા ભાઈના એ દરમિયાન એ લોકો એક અઠવાડિયાની અંદર 7થી 8 ઓપરેશનો મારા ભાઈના પગ અને પેટમાં કર્યા હતા અને એની ગંભીર બેદરકારીથી મારા ભાઈનો પગ ગુમાવ્યો છે. એણે પગ કાપવાની વારી આવી છે અને અત્રે આ બધી સારવાર દરમિયાન મારા ભાઈને 14 ડિસેમ્બરના રોજ એનું મૃત્યુ થયું છે.
કઈ તારીખે એડમિટ કરેલા તમારા ભાઈને?
મારા ભાઈને 16 નવેમ્બરના રોજ દાખલ કરેલા હતા અમે અને અહીંયા 18 નવેમ્બરે સેલ્બી હોસ્પિટલમાં અમે દાખલ થયા હતા. ત્યાં અમે 3 તારીખ સુધી, 3 નવેમ્બર, 3 ડિસેમ્બર સુધી અમે એની સારવાર લીધી હતી અહીંયા.
કઈ તારીખે તમારા ભાઈનું ડેથ થયું હતું?
મારા ભાઈનું 14 ડિસેમ્બરે ડેથ થયું છે અને આ હોસ્પિટલના જેટલા બી ડોક્ટરોની બેદરકારી છે એના માટે મેં એક મહિનો ટોટલ હોસ્પિટલમાં આંટા માર્યા છે, રખડી છું. ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારા ભાઈને જેની ગાંધી દ્વારા જે બિનજરૂરી પ્રોસેસ સેલ્બીમાં જે થઈ છે એ વ્યક્તિ આપણે કહીએ કે બહુ ગંભીર બેદરકારી જે છે, ખ્યાતિ કેસમાં જે ભૂલ થઈ છે એ રીતની જ આ વસ્તુની અંદર બી ભૂલ કરી છે એ લોકોએ.
આટલા દિવસ.